નમસ્કાર, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી આસપાસ રહેલી શાળાઓ, ગાર્ડન કે પાર્કમાં એક નજર કરો. ત્યાં જે બાળકો રમી રહ્યા છે એને ધ્યાનથી જુઓ. બાળકો માટે જે રમવાના સાધનો મૂક્યા છે એને ઓબ્ઝર્વ કરો. તમને ખ્યાલ આવશે કે અત્યારે જે સાધનો છે એમાં મુખ્યત્વે બે છે, હિંચકાઓ છે અને લપસિયાઓ એટલે કે લપસણી છે. બાળક જેનું નામ એ સ્વભાવતઃ નવું નવું જાણવા ઈચ્છે છે, એને ઘણા બધા પ્રયોગો કરવા છે. આવું એટલા માટે કરે છે કે હજુ એ દુનિયાને સમજી રહ્યું છે. ત્યારે બાળકને જે રમવા માટેના સાધનો પાર્ક કે શાળામાં મૂકવામાં આવે છે એ એવા હોવા જોઈએ કે જેમાં બેથી વધુ પ્રવૃત્તિઓ થઈ શકે, સાત આઠ પ્રકારની પ્રવૃત્તિ એક જ સાધન પર થઈ શકે. હવે હિંચકો છે એમાં વધીને આગળ ને પાછળ જઈ શકાય, કે લપસિયા જે છે એમાં સીડી પર ચડીને આમ આવી શકાય. આથી વિશેષ બહુ એમાં થતું નથી. જ્યારે આપણે એવા સાધનો મૂકીએ કે જેમાં અનેકવિધ પ્રવૃત્તિઓ થાય તો બાળકોને મજા તો આવે જ છે, પણ સાથે સાથે એનું વિચારવાનું થાય છે. સામાન્ય રીતે પરદેશના જે પાર્ક હોય છે, ગાર્ડન કે શાળાઓ હોય છે, એમાં જે સાધનો મૂકવામાં આવેલા હોય છે એમાં આ વસ્તુને એટલે કે ચાઇલ્ડ સાયકોલોજીને ધ્યાનમાં રાખીને કામ થયેલું હોય છે. જુઓ, અત્યારે તમને સ્ક્રીન ઉપર જે ફોટોગ્રાફ્સ દેખાઈ રહ્યા છે એ દુનિયાના અલગ અલગ દેશના બાળકોના રમવા માટેના પાર્ક છે, કોઈ શાળાના પ્લેગ્રાઉન્ડની વાત છે, પણ આ બધામાં એવા સાધનો મૂકવામાં આવ્યા છે કે જેમાં બાળકો અનગાઈડેડ રમી શકે, એટલે કે એ સાધનથી રમવાના કોઈ ફિક્સ નિયમો ના હોય. આવું એટલા માટે કરવું જોઈએ કારણ કે જે બાળક ઉછરી રહ્યું છે એની મોટર સ્કિલ્સ એટલે કે એની સાંવેગિક કેળવણી, એની ઇન્દ્રિયોની કેળવણી જે છે એ કરવા માટે થઈને બાળકે દોડવું પડે, કૂદવું પડે, માટીવાળા હાથ કરવા પડે, પાણી સાથે રમવું પડે, રમકડા સાથે રમવું પડે, મિત્રો સાથે રમવું પડે. આ બધું જ કરી શકે એવી મોકળાશ આપણે આપણા આ જે પાર્ક હોય, ગાર્ડન હોય કે શાળા હોય એમાં કરવું જ જોઈએ. નહીંતર શું થાય કે આ જે સાધનો મૂક્યા છે, એમાં બાળકોને મજા તો આવે જ છે, પણ એટલું બધું વિચારવાનું નથી થતું જેટલું પહેલાં પ્રકારના સાધનોમાં થાય છે. ખાસ કરીને શાળામાં પ્લેગ્રાઉન્ડમાં જે સાધનો મૂકવામાં આવ્યા છે એને વર્ષે બે વર્ષે અપડેટ ના કરવા જોઈએ. અને આના માટે કંઈ બહુ ખર્ચ થાય છે એવું છે નહીં. શાળાના જ બાળકોને, શિક્ષકોને સાથે રાખીને જો એવા સાધનો વિશે વિચારવામાં આવે તો ઘણા બધા સાધનો માત્ર લાકડાની મદદથી બનાવી શકાય અથવા તો દરિયાની રેતી લાવીને એની સાથે ઘણું બધું કામ કરી શકાય. બાળ કેળવણીમાં રસ ધરાવતા એવા શાળા સંચાલકો કે મ્યુનિસિપલ કોર્પોરેશન્સ કે નાના મોટા એનજીઓમાં કામ કરતા ટ્રસ્ટીઓ સાથે મળીને આ દિશામાં કામ કરે તો આપણા દેશના ગાર્ડન પણ આપણા બાળકોના આનંદ, મનોરંજન સાથે કેળવણીના બહુ સરસ સ્ત્રોત બની શકે એમ છે. મને લાગે છે આજની વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.